ગુજરાતમાં અનેક ઠેકાણે સ્પાના આડમાં ગોરખ ધંધા ચાલી રહ્યા હોવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવતી નથી. ત્યારે આવું જ એક દૂષણ ગાંધીનગરની હદમાં સામે આવ્યું છે, જ્યાં એક નહીં પણ અનેક સ્પા સેન્ટરો ધમધમી રહ્યા છે, જેનો પર્દાફાશ બી ઇન્ડિયાની ટીમે કર્યો છે, જ્યાં સ્પા નહીં પણ દેહ વેપાર ચાલી રહ્યો હોવાનું બહાર આવ્યું છે. જુઓ અમારો આ સમગ્ર અહેવાલ, કેવી રીતે સ્પામાં ચાલે છે દેહ વેપાર. સ્પાના નામે ચાલે છે ગોરખ ધંધા. ગાંધીનગર હદ વિસ્તારમાં ચાલી રહ્યા છે ગોરખ ધંધા. એક જ કોમ્પ્લેક્ષમાં દસથી વધુ સ્પા સેન્ટરોના રાફડા. સરદાર રિંગ રોડ નજીક આવેલ શાલિગ્રામ લેકવ્યુ કોમ્પ્લેક્ષમાં ધમધમી રહ્યા છે સ્પા સેન્ટરો. અડાલજ પોલીસ હદ વિસ્તારમાં જ ધમધમી રહ્યું છે સ્પાના નામે કૂટણખાનું. બહારથી યુવતીઓ બોલાવી ચલાવાય છે ગોરખ ધંધાઓ. કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે આવા ગોરખ ધંધાઓ? સ્પા સંચાલકો સામે પોલીસ કેમ છે લાચાર? પોલીસ નિષ્ક્રિય, સ્પા માલિકો સક્રિય. અડાલજ પોલીસ હદ વિસ્તારમાં વૈષ્ણોદેવી નજીક આવેલા શાલિગ્રામ લેકવ્યુ કોમ્પ્લેક્ષમાં દસથી વધુ સ્પા સેન્ટરો ધમધમી રહ્યા છે, જેમાં મોની થાઈ સ્પા એન્ડ ગ્રુપના નામે ચાલતા સ્પા સેન્ટરમાં બી ઇન્ડિયાના સ્ટિંગ ઓપરેશનમાં ગોરખ ધંધાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. જુઓ સ્ટિંગ ઓપરેશનમાં સ્પા સેન્ટરનો કર્મી શું કહી રહ્યો છે.
અવેલેબલ?
અવેલેબલ છે.
શું છે એન્ટ્રી?
ડ્રાયના તેરસો, ઓઇલના પંદરસો.
હમ હમ ફૂલ સર્વિસ અવેલેબલ?
ડ્રાયના તેરસો, ઓઇલના પંદરસો. અંદાજે વાત કરી લેજો.
એન્ટ્રીના કેટલા?
તેરસો રૂપિયા.
અંદાજે ફૂલ સર્વિસના કેટલા હશે?
હશે કંઈ ત્રણ ચાર.
હમ ત્રણ ચાર.
ત્રણ ચારમાં હશે કંઈ.
એન્ટ્રીના તેરસો. ફૂલ સર્વિસમાં કઈ કઈ છોકરીઓ હશે?
દિલ્હી છે અત્યારે, એક બોમ્બે છે બસ.
બતાડી દો.
સોની કરતાં પસંદ નહીં આવે તો લઈ જશે રૂમમાં.
હમ
સોની કરતા
પણ પસંદ નહીં આવે તો
રૂમમાં ચેન્જ કરી દેજો, બે રૂમમાંથી પસંદ આવશે ને એટલે.
અમાઉન્ટ રિટર્ન મળી જશે એન્ટ્રી?
હમ રિટર્ન મળી જશે.
ગુજરાતનું યુવાધન સ્પાના રવાડે ચડી બરબાદ થઈ રહ્યું છે, ત્યારે થોડા મહિના અગાઉ જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આદેશ આપ્યા હતા કે જ્યાં પણ સ્પાના નામે દેહ વેપાર ચાલતા હોય ત્યાં પોલીસ દ્વારા રેડની કામગીરી કરી તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. તે સંદર્ભે પોલીસ એક ખાસ ડ્રાઈવ પણ ચલાવી અનેક ઠેકાણે દરોડા પાડી સ્પા સંચાલકો સામે કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ ત્યારબાદ જૈસે તે ફરી એ જ ધંધા ફરી શરૂ થઈ ગયા હતા. ગાંધીનગરના હદ વિસ્તાર નજીક વૈષ્ણવદેવી સર્કલ પાસે આવેલા શાલીગ્રામ લેકવ્યુ કોમ્પ્લેક્ષમાં દસથી વધુ સ્પા સેન્ટરો ધમધમી રહ્યા છે, જેની માહિતી બી ઇન્ડિયાની ટીમને મળતા બી ઇન્ડિયાની ટીમે સ્ટિંગ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. મોની થાઈ સ્પા એન્ડ ગ્રુપના નામે ચાલતા સ્પા સેન્ટર પર સ્પાના નામે ગોરખ ધંધા ચાલી રહ્યા હતા. સ્ટિંગ ઓપરેશનમાં બહાર આવ્યું કે મોની થાઈ સ્પાનો સુનિલ નામનો શખ્સ ગુજરાત તથા બહારના રાજ્યની યુવતીઓને બોલાવીને દેહ વેપારનો ધંધો કરી રહ્યો હતો. જો કે અહીં ચાલતા ગોરખ ધંધાથી પરેશાન થઈને કોમ્પ્લેક્સના ચેરમેન તથા સેક્રેટરીઓ દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી અને આ જ કોમ્પ્લેક્સમાં દસ થી વધારે સ્પા સેન્ટરો ચાલી રહ્યા છે. જુઓ શું કહી રહ્યા છે કોમ્પ્લેક્સના સ્થાનિકો.
સાથે એક બીજા અહીંના જે સ્થાનિક લોકલ જે છે પર્સન આપણી સાથે જોડાયા છે, આપણી એમની સાથે જોડાયા. શું નામ આપનું સાહેબ?
વાઘેલા વિજયસિંહ.
વિજયસિંહ, શું કહેશો, અહીંયા સ્પા કેટલી બધી સ્પા છે, આખું માર્કેટ સ્પા માર્કેટ થઈ ગયું છે.
અહીંયા મેક્સિમમ આઠથી દસ સ્પા છે. અમારી પોતાની લેડીઝો અહીંયા બેસી હોય ને તોય વિચાર કરવો પડે કે બેસાડે કે ના બેસાડે. બેન દીકરીઓ હોસ્પિટલ છે તો હોસ્પિટલની છોકરીઓ આવતી હોય, બીજી ઓફિસમાં છોકરીઓ આવતી હોય તો એમનો કોઈ ભાવ પૂછી લે કે કેટલા રૂપિયા છે
ઓકે, અમારું જે રિયાલિટી ચેક કર્યું છે અમે આજે સ્ટિંગ ઓપરેશન કર્યું, જેમાં સ્પાની અંદર દેહ વેપાર ચાલી રહ્યા છે, તો શું કે શું મેસેજ શું આપશો?
અહીંયા. હા, સો ટકા ચાલી રહ્યા છે. બસ એ પોલીસને એ જાણ કરવા વિનંતી છે કે બંધ કરાવો અહીંયા આ ધંધા બંધ કરો.
ઓકે, આ કયા કોમ્પ્લેક્સનું નામ શું છે?
શાલિગ્રામ લેકવ્યુ, વૈષ્ણોદેવી સર્કલ,
વૈષ્ણવી સર્કલ, સાયલિંગ મળી. કયું પોલીસ સ્ટેશન લાગે છે?
અડાલજ.
અડાલજ પોલીસ સ્ટેશન લાગે છે. ઓકે, તો આ સત્વરે બંધ કરાવવા આપની રજૂઆત છે.
હા, રજૂઆત.
વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલા શાલીગ્રામ લેક વ્યૂ કોમ્પ્લેક્સમાં છેલ્લા કેટલાક સમયથી સ્પા સેન્ટરના નામે કૂટણખાના ચાલી રહ્યા છે. રજૂઆતો બાદ પણ કોઈ નિરાકરણ આવેલ નથી, ત્યારે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે કે રાજ્યના યુવા ગૃહમંત્રી રાજ્યના યુવાનોની સતત ચિંતા કરી રહ્યા છે અને આવી ગંદકી બંધ કરાવવા પણ પોલીસ વિભાગને સૂચનો આપ્યા હોવા છતાં પોલીસ રાજ્યના ગૃહમંત્રીના આદેશોને પીને ગોળી ગયા હોય તેવું લાગી રહ્યું છે.
પોલીસના નાક નીચે જ આવા ધંધાઓ ચાલી રહ્યા છે, ત્યારે પોલીસ શું કરી રહી છે એ પણ એક મોટો સવાલ છે. કેમ પોલીસ સ્પા સંચાલકો સામે કોઈ કાર્યવાહી નથી કરતી? એક જ કોમ્પ્લેક્ષમાં દસથી વધુ સ્પા સેન્ટરો ચાલતા હોય અને પોલીસ અજાણ હોય એ પણ માનવામાં આવતું નથી. ખેર, જે હોય તે, પણ પોલીસ દ્વારા સ્પાની આડમાં ચાલતી ગંદકી દૂર કરવામાં નહીં આવે તો અનેક યુવાધન બરબાદ થઈ જશે.
આપણે અત્યારે હાલ જે કહેવાય છે સરદાર પટેલ રિંગ રોડ ઉપર ઊભા છીએ. અત્યારે હાલ આપણે લાઈવ દ્રશ્યો બતાવીશ કે જે કહેવાય છે અહીંયા રિંગ રોડ અત્યારે પસાર થઈ રહ્યો છે અને અહીંયા કોમ્પ્લેક્સ આવેલું છે, જે હદ વિસ્તાર છે, પોલીસ સ્ટેશન જે પણ હદ વિસ્તાર છે અહીંયા. અને અત્યારે હાલ લાઈવ દ્રશ્યો આપણે બતાવીશ કે જે કહેવાય છે અત્યારે મોની થાઈ સ્પા, આ સ્પાના નામે અહીંયા દેહ વેપાર ચાલી રહ્યો છે, જેના દ્રશ્યો આપણે લાઈવ સીસીટીવી કેમેરામાં બતાવીશ. અત્યારે આપણે હાલ અત્યારે થાઈ સ્પા જે મોની સ્પા છે અત્યારે હાલ ત્યાં હાજર છે અત્યારે, અને જે માલિક સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. છે કે ભાઈ આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો. આજે કાળા કાચની અંદર, આજે કાળા પડદાની અંદર અત્યારે હાલ જે કહેવાય છે કાળા કરતૂતો થતા હોય છે. આપણે લાઈવ દ્રશ્યો છે સ્પાના નામે, આયુર્વેદિક સ્પાના નામે અહીંયા કૂટણખાનું ચાલી રહ્યું છે. અત્યારે લાઈવ દ્રશ્યો આપણે બતાવીશ કે જે કહેવાય છે સરદાર પટેલ રિંગ રોડ ખાતે આપ જોઈ રહ્યા છો રિંગ રોડના દ્રશ્યો. અહીંયા અહીંયા ખાસ જે કહેવાય છે કાળા કાચ રાખવાનો, કાળા કાચની અંદર સ્પાના નામે અહીંયા દેહ વેપાર ચાલી રહ્યો છે. તેના તમામ વિડીયો ફૂટેજ અમારી પાસે અત્યારે આવે છે. આપણી સાથે પણ બીજા ઘણા બધા અહીંયા આપણે જોઈ રહ્યા છો કે અત્યારે હાલ જે ભાઈ છે એ છુપાવવાનો અહીંયા પ્રયત્ન કરીએ છીએ.
બોલાયો ને પેલા ભાઈને.
આપણે કાયદાને માન આપી એમની પ્રોપર્ટીમાં લઈ જઈએ, પણ કાયદેસર કાર્યવાહી જરૂર કરીશું. જોતા રહો સુનિલ બ્રહ્મભટ્ટ સાથે ગિરીશ રાવત, અમદાવાદ.
એક જ કોમ્પ્લેક્ષમાં દસથી વધારે સ્પા સેન્ટરો ચાલી રહ્યા છે, ત્યારે આ ખૂબ જ ચિંતાનો વિષય કહી શકાય, જેથી આવા લોકો સામે પોલીસે તત્કાલ એક્શન લઈને કાયદાનો પાઠ ભણાવવો પડશે. ત્યારે હવે જોઈએ કે પોલીસ સ્પા સંચાલકો સામે કાર્યવાહી કરી સ્થાનિકોને ન્યાય અપાવશે કે પછી સ્પા સંચાલકોની જ મનમાની ચાલશે, તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, B India news.